સુરતમાં મહાશિવરાત્રી નિમિત્તે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. મંદિરોમાં વિશેષ આયોજનની સાથે સાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મહારુદ્ર અભિષેક રાખવામાં આવ્યો હતો. મહાશિવરાત્રિના દિવસે સુરત શહેર અને જિલ્લામાં મંદિરોમાં શિવ ભક્તોની મોટી સંખ્યામાં હોડ લાગી હતી અને ત્યારબાદ ત્યારે સાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મહારુદ્ર અભિષેક રાખવામાં આવ્યો હતો. સ્કૂલમાં હર હર મહાદેવના નાદથી વાતાવરણ શિવમય બન્યું હતું. આ વર્ષે મહાશિવરાત્રિનો તહેવારમાં મંદિરમાં વડીલો સાથે સાથે યંગસ્ટરની સંખ્યા પણ નોંધપાત્ર જોવા મળી હતી. વહેલી સવારથી મંદિરમાં પૂજા અર્ચના સાથે વિવિધ પ્રકારના હવન કરવામાં આવ્યા હતા. શિવમય બનેલા શિવ ભક્તો જુદી જુદી રીતે ભોળાનાથની આરાધના કરી હતી. ત્યારે મહાશિવરાત્રિના પાવન પર્વે સુરતના પૂણા બોમ્બે માર્કેટ રોડ સ્થિત સીતારામ સોસાયટીમાં આવેલી સાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મહારુદ્ર અભિષેક રાખવામાં આવ્યો હતો. મહારુદ્ર અભિષેક શાળાના ટ્રસ્ટી આલોક પટેલ, સાગર પટેલ તેમજ લંકા વિજય આશ્રમના મહંત સીતારામ બાપુ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા.
ઓમ સામ સદાશિવાય નમો નમઃ, દેવાદિદેવાય નમઃ, મહાદેવાય નમો નમઃ. ગર્ભોદક જલ સ્નાનમ સમર્પયામિ. સ્નાનમ સમર્પયામિ.